જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં દુકાન નંબર બ્યાસીની પાછળથી કપાસના પાલની હરાજી ચાલુ થવા જઈ રહી છે અને આઠ પાલની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તમે ભલે નો માનો પણ અમે માની છે.
સાહેબના બાપા તો ખરા ને.
એકતાલીસ છે બીજું ભાઈ. હરીભાઈ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન રૂપિયા વિજયભાઈ.
હા, લઈ લીધું. બરોબર બરોબર.
આયા છી જગાભાઈ આપણી
ના ના, ભલે ના કેવું
ઓગણસાઠ, ચાલો.
ઓગણ સાઠ, એકાઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, એકાણું રૂપિયા. સોળસો ને એકાણું રૂપિયા કરજો ભાઈ અમારે રવિ. અને બે ભર્યા તો મયુરભાઈ.
સોળસો ને એકાણું રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હાલો હાલો મહેશભાઈ, તમે કાકા.
અગિયાર છે વિજયભાઈ, બાર ભાઈ, પહેલા ભાઈ, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એકત્રીસ રૂપિયા.
બધા એક સરખા જ આવે.
કા જોરાવરસિંહ?
એકત્રીસ વિજયભાઈ, બત્રીસ પહેલા ભાઈ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ રૂપિયા, સોળસો ત્રેસઠ રવિ.
અને ઘોડી કાઢે જવા દીજો.
સોળસો ને ત્રેસઠ રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
ઘોડી કાઢે.
ના, હું લગભગ શુક્રવારે કહેતો હું રાજકોટ આવું ને એટલે મળી ગયા, મતલબ હું જવાનો શુક્રવારે.
હાલો ભાઈ, આના સોળસો ને એકાવન, બાવન, ત્રેપન, પંચાવન ને સાઠ, એકસાઠ રૂપિયા. એકાઠ છે વિજયભાઈ.
હા, પડી એમ ભાઈ.
હા હા, પાકા. એકાઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાત, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર છે ભાઈ, ઇઠોતેર ભાઈ ભાઈ, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, છ્યાસી રૂપિયા વિજયભાઈ.
શ્યામના બોલો છે કે લે પૂછીએ હવે.
તળિયેથી જ કાઢ્યું. કોણ દલાલ?
ત્રીસ ના સોળસો છ્યાસી.
જોયું ભાઈ, પૂછો.
જયુભાઈ છ્યાસી રૂપિયા, છ્યાસી રૂપિયા કરી દો.
એ તમે ને તમે
સોળસો ને છ્યાસી રૂપિયા. માલ સારો, લેનાર રવિ.
અંદર ઘોડીએ જવા દે.
નામ લખાવો તમે.
ના ના,
પ્રભુભાઈ
હાલો ભાઈ, ચોકડીના પંદરસો. એકવી કેવા છે?
કહી દો ને.
એકવી જ
તારે એકાવન કહી દો.
કહીજો કહીજો, ઠેઠ ચોકડી થી આવ્યા.
રાકેશભાઈ હવે પંદર એકાવન બીજું ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એકાઠ પાંત્રીસ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ આઠ રૂપિયા સોળસો આઠ તમારા છે બાપુ.
કેટલા? હા, આપણે આપણે મેં કીધું
તમારા તમારા જ છે.
આઠ રૂપિયા.
સોળ ને આઠ.
જવા દો આપડા.
સોળસો ને આઠ રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા, આને આને નો જ દેવાય ને. હા, ઓલું ભાઈ.
એક વિજયભાઈ પાંચ ત્રણ આઠ આઠ ભૈલાભાઈ પાંચ આઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠાસી સિત્યાસી રૂપિયા સોળસો ને સિત્યાસી કરી દો ભાઈ એમાં શ્યામ.
હાલો હાલો હારો આવજે. જય માતાજી, જય માતાજી.
સોળસો ને સત્યાસી રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
અરવિંદભાઈ લઈ લ્યો ભાઈ છાસિયા.
છ્યાસી ના પાંચ
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
તો આવે જ ને. આવે એમાં શું વાંધો? સારું ને પણ
સોળસો પાંચ ભૈલાભાઈ પાંચ છે વિજયભાઈ
પાહેક પાકા.
હા,
પાંચ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ભૈલાભાઈ ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠાસી નેવાસી અઠ્યાસી રૂપિયા સોળસો ને અઠ્યાસી કરી દો ભાઈ એમાં શ્યામ.
હાર્યું વાવ.
સોળસો ને અઠ્યાસી રૂપિયા સુપર માલ, સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કેમાં?
ભાઈ લખું નામ આમાં. અજય.
હાલો ભાઈ, એના એકોતેર.
થોરિયાળી ને? હા, રેવા દે ભાઈ, દઈ દે.
હા,
લે
ના ના, અવાજ નહીં, દઈ દે.
હા તો દઈ દે ને, પણ હું મુંજાસ તું યાર.
સોળસો એકોતેર. બીજું ભાઈ, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, એંસી રૂપિયા.
એકાશી.
એકાસી ભાઈ ભાઈ, સોળસો ને એકાસી કરી દો ભાઈ એમાં.
શ્યામ.
ક્યાં
સોળસો ને એકાસી રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
દલાલ શ્યામ. હાલો ભાઈ, આના પાંસઠ રૂપિયા.
હા, આમાં નામ હું લખું આપણે?
પાંચ બીજું ભાઈ,
ભરતભાઈ મોહનભાઈ થોરિયાળી લખતો છે હાલ.
ભરતભાઈ મોહનભાઈ.
હા,
પાંચ પાકા ભાઈ, ભલે નબળું એટલું જ છે ને.
પાંચ છે ભાઈ,
હે,
આવી ભાજીઓ કેટલી કરવાની?
પાંચ છે.
હવે ઈ તો મને હું પાછો હતો નહીં યાર, એવું છે.
હવે પૂછી લ્યો પછી કયો.
પાછો ઊભા.
આવી કેટલી? એવી આઠ, બાકીની બધી આઠ. આઠ ઉપર નવમી નીકળે તો નહીં હાલે.
હાલો પાંસઠ,
નહીં તો પાછી બરોબર છે. હા હા હા,
પાંસઠ પાકા બીજું ભાઈ.
હા, એ તો વ્યવહારે છે ને.
એ
સાઠ ભીલા ભાઈ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર રૂપિયા. સોળસો ને તોતેર, તોતેર.
તોતેર થયા છે. કોના છે?
ભઈલા
તો ઉભા રહ્યો એમ આઠ ભારી છે આપણે.
મારા મારા છે.
ભાઈ, હવે તમારી
હવે એમ તમે બરાબર તમે ઉતાવળ કરી બીજી બીજી રહેવા દે કરી.
ઝટકવું લાગે તારે.
હા બસ એમ
શ્યામ, હાલો.
ચુમ્મોતેર રૂપિયા છે.
તારે ભરત
સોળસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શ્યામ.
હા ભાઈ શ્યામ,
હા, આ ભારી બે નોખી રાખી છે.
હું પણ મોડું રહ્યું બતાવો એમ. ઉપર મોડું કેવું
હા હા દેખાય.
આપણે ભલે રે હોય દેખાડી દો ને ઉપાધિ નહીં. આવું નબળું ના ના.
ભારી નોખી નાખી. હા, આ નોખી ભારી મેં.
બધું હરખા જેવું છે ભઈલા ભાઈ.
હાલો
એક પાંસઠ રૂપિયા.
ના ના, ચુમ્મોતેર ચુમ્મોતેર. હાલો,
હાલે પંચોતેર
ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી છે.
સોતેર એસી.
એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયા. વિજયભાઈ, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવાસી રૂપિયા.
ક્યાં?
ઓલી બે ભારી લઈ લી.
નેવાસી રૂપિયા શ્યામ.
હાલો, હવે બે.
સોળસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ, માઇનોર પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, આના એકોતેર, એકોતેર પેલા ભાઈ, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી રૂપિયા. અઠ્યાસી તમારા છે જીવભાઈ, અઠ્યાસી રૂપિયા કરી દો ભાઈ.
સોળસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
શ્યામ. હાલો ભાઈ, લઈ લો.
લેવી છે.
અઠ્યાસી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને નેવું રૂપિયા સુધી.